નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આની પહેલાંના વિડીયોમાં આપણે વાત કરી કે અખાત્રીજના દિવસે જે કોઈ વ્યક્તિ સોનાની ખરીદી ન કરી શકે તો તેના સમાન બીજી કઈ સસ્તી વસ્તુની ખરીદી કરી શકાય છે. કેમ કે સોનાનો ભાવ એટલો વધી ગયો છે કે દરેક વ્યક્તિ લઈ ન શકે. એટલા માટે આપનામાંથી અમને જે પ્રશ્ન આવ્યો હતો તેના ઉત્તર સ્વરૂપે અમે તે વિડીયો બનાવ્યો છે અને તેમાં સંપૂર્ણ માહિતી આપી છે. જો તે વિડીયો આપે હજી સુધી જોયો ન હોય તો આ વિડીયો પૂર્ણ કરીને તે વિડીયો પણ જોઈ લેજો, તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે અખાત્રીજના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ, કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. આમ તો અખાત્રીજનો દિવસ સંપૂર્ણપણે શુભ છે, પવિત્ર દિવસ છે. કેમ કે આજના દિવસે સૂર્ય અને ચંદ્ર બંને બળવાન હોય છે, કે જેના કારણે આ વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજ ઉત્તમમાં ઉત્તમ દિવસ બની જાય છે. પરંતુ એની સાથે કેટલીક વાતોનું ધ્યાન રાખવું પડે છે કે જેથી કરીને આપણા હાથોથી પુણ્યની જગ્યાએ પાપ ન થઈ જાય. તથા ઘણા દંપતીઓનું લગ્ન જીવન પણ સુખી હોતું નથી, વારંવાર કંઈક ને કંઈક વાદ વિવાદ થઈ જતા હોય છે. તો તેના માટે કયો ઉપાય આજના દિવસે કરવો જોઈએ કે જે સો ટકા ફળે છે એવું માનવામાં આવે છે, તો તે ઉપાય પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ દસ મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે, તો આ દસ મિનિટ વિડીયોને જરૂર આપજો. મિત્રો, આ બે હજાર ચોવીસમાં અખાત્રીજ દસ મે બે હજાર ચોવીસ અને શુક્રવારે આવે છે અને આપણે જાણીએ છીએ કે શુક્રવાર એ લક્ષ્મીજીનો વાર છે અને અખાત્રીજના દિવસે પણ લક્ષ્મીજીનું આગમન થાય એવા આપણે ઉપાય આપણા ઘરમાં કરતા હોઈએ છીએ અને એટલા માટે જ આ બે હજાર ચોવીસની અખાત્રીજ ખૂબ જ મહત્ત્વની રહેવાની છે. જે કોઈ વ્યક્તિ આજના દિવસે લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય કરશે તે ઉપાય તેને જરૂર ફળવાના છે, કે જે ઉપાય મેં આપને આગલા વિડીયોમાં જ જણાવી દીધા હતા. એવું કહેવાય છે કે અખાત્રીજના અધિષ્ઠાતા દેવ ભગવાન લક્ષ્મી નારાયણ છે તથા આજના દિવસે જ ભગવાન શ્રી નારાયણના છઠ્ઠા અવતાર એટલે કે પરશુરામ અવતારનો જન્મ આજે જ થયો હતો. તેમજ ત્રેતાયુગની શરૂઆત પણ આ અખાત્રીજના દિવસથી જ થઈ હતી. અને પાંડવો જ્યારે વનમાં ગયા હતા ત્યારે ભગવાને તેને અક્ષય પાત્ર આપ્યું હતું કે જે પાત્રમાંથી ક્યારેય અન્ન ખૂટતું ન હતું અને તે અક્ષય પાત્ર પણ તેને અખાત્રીજના દિવસે જ આપ્યું હતું. અને એટલા માટે જ એવું કહેવાય છે કે આજના દિવસે કરેલા દાનનું આપણને અક્ષય પુણ્ય મળે છે, એટલે કે જે ક્યારેય ક્ષય ન થાય, કે જે દાન પુણ્યનો ક્યારેય નાશ ન થાય એવું પુણ્ય આપણને આજના દિવસે મળે છે. અને એટલા માટે જ આજના દિવસે દાન કરવાનો મહિમા છે.
પરંતુ હવે ઘણા લોકો ભૂલ ક્યાં કરે છે તો કે અખાત્રીજના દિવસે દાન તો કરે છે, પરંતુ પોતાના હાથેથી વપરાયેલી કે પછી પોતાના ઘરમાં જૂની વસ્તુ જે પડી હોય તેનું દાન કરતા હોય છે. તો આવી ભૂલ અખાત્રીજના દિવસે ક્યારેય કરવી ન જોઈએ. બાકીના દિવસોમાં આપના ઘરમાં જૂની હોય, વપરાયેલી વસ્તુ હોય, જૂના કપડાં હોય ત્યાં બીજા વ્યક્તિને પહેરવા ઓઢવા આપી શકો છો, પરંતુ જ્યારે આપ અખાત્રીજના દિવસે કોઈ વસ્તુનું દાન કરો છો ત્યારે તે વસ્તુ આપણા હાથેથી વપરાયેલી હોવી ન જોઈએ. બજારમાંથી લાવેલી નવી વસ્તુ જ આપવી જોઈએ કે પછી આપણા ઘરમાં રહેલું આપણે અનાજ, શાકભાજી, ફળ, ફ્રૂટ આપી શકીએ છીએ. દાન કરતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખજો, અન્યથા આપને તે દાનનું પુણ્ય મળશે નહીં. અને બીજી વાત એ પણ કે આપણે અખાત્રીજના દિવસે જ્યારે કોઈ વસ્તુની ખરીદી કરવા જઈએ છીએ કે જે ખરીદી કઈ વસ્તુની કરવી તે આપણે આગલા વિડીયોમાં વાત કરી અને તે વસ્તુ આપ અખાત્રીજના દિવસે સવારે લેવા ગયા, પરંતુ કોઈ કારણોસર એવું બન્યું કે તમને તે વસ્તુ મળી નહીં અને આપણે ખાલી હાથે પાછા આવી જઈએ છીએ, તો આવી ભૂલ પણ અખાત્રીજના દિવસે ક્યારેય ન કરવી જોઈએ. તો તેની જગ્યાએ બીજી કોઈ પણ નાનામાં નાની વસ્તુ પણ ખરીદીને લાવવી જોઈએ. ચાહે આપ બાળકો માટે ચોકલેટ, પીપર, બિસ્કિટ, વેફર પણ લઈ આવી શકો છો. ત્યાર પછી જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે જો આપણી પાસે પરશુરામ ભગવાનનો ફોટો હોય, મૂર્તિ હોય તો તેની પૂજા કરવી જોઈએ. અન્યથા આપણા ઘરમાં લક્ષ્મીનારાયણની મૂર્તિ કે પછી તેમનો ફોટો હોય કે પછી વિષ્ણુ ભગવાનનો અને લક્ષ્મીજીનો અલગ અલગ ફોટો મૂર્તિ હોય તો તેની પૂજા કરવી જોઈએ. અને જે આપણે તુલસીપત્ર ભગવાનને ધરાવીએ છીએ તે નાહીને તોડવા જોઈએ, સ્નાન કરીને તોડવા જોઈએ, સ્નાન કર્યા પહેલાં તોડવા ન જોઈએ. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું. અને અખાત્રીજ સિવાય બીજા અન્ય દિવસોમાં પણ તુલસીજીને નાહ્યા વગર અડવું ન જોઈએ, કેમ કે તુલસીજી એ કોઈ સામાન્ય છોડ નથી. તુલસીજી એ ભગવાન શાલિગ્રામના પત્ની છે, એટલા માટે તે ખૂબ જ પવિત્ર છોડ છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અન્ય દિવસોમાં પણ સ્નાન કર્યા વગર તુલસી પાન તોડવા નહીં અને પાણી પણ રેડવું નહીં. અને એક મહત્ત્વની એ પણ વાત કે આજના દિવસે આપણા ઘરમાં અંધારું પણ રાખવું ન જોઈએ. સવારના ભાગમાં તો અજવાળું હોય, પરંતુ જ્યારે સાંજના સમયમાં અંધારું થાય છે ત્યારે આપણા ઘરમાં અંધારું હોવું ન જોઈએ. કદાચ આપણે બધાય રૂમમાં લાઇટ ન કરીએ, પરંતુ કોઈ એક રૂમમાં અને આપણા આંગણામાં, ફળિયામાં લાઇટ જરૂર ચાલુ હોવી જોઈએ. અને જે રૂમમાં આપણા ઘરનું મંદિર હોય તે રૂમમાં પણ અજવાળું હોવું જોઈએ. કદાચ આપણે ત્યાં લાઇટ ન કરીએ અને માત્ર દીવો રાખીએ કે પછી મંદિરની લાઇટ હોય તે પણ રાખીએ તો પણ ચાલે. અને ઈશાન ખૂણામાં, ઈશાન કોણમાં પણ આજના દિવસે સાંજે દીવો ખાસ કરીને પ્રગટાવવો જોઈએ. અંધકાર આ દિવસે આપણા ઘરમાં હોવો ન જોઈએ.
કેમ કે અખાત્રીજના દિવસે પ્રભુ લક્ષ્મીજી સાથે આપણા ઘરે પધારે છે, એટલે આપણા ઘરે અંધકાર હોવો ન જોઈએ. આજના દિવસે સવારે ઉંબરાનું પૂજન પણ કરવું જોઈએ, નવું તોરણ પણ લટકાવવું જોઈએ અને સાંજે પણ આપ ઉંબરામાં દીવો કરી શકો છો. આજના દિવસે કોઈ પણ પ્રકારનું વ્રત, ઉપવાસ, એકટાણું કરવાનું હોતું નથી, એટલે આપ આજના દિવસે કોઈ પણ વસ્તુ ખાઈ શકો છો, પરંતુ શક્ય હોય ત્યાં સુધી આજના દિવસે ઘરનું ભોજન જ જમવું જોઈએ, બહારનું ખાવું ન જોઈએ. અને હવે છેલ્લી અને મહત્ત્વની એ વાત કે જે દંપતીનું લગ્ન જીવન સુખી ન હોય તો તેના માટે આજે કયો ઉપાય કરવો જોઈએ? તો કહેવાય છે કે અખાત્રીજના દિવસે સુખી દાંપત્ય જીવન માટે મા ગૌરી એટલે કે મા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. પતિ પત્ની બંનેએ આજે શિવ પાર્વતીનું પૂજન કરવું જોઈએ. સાથે આપ ગણેશજી, કાર્તિકેય એટલે કે સંપૂર્ણ પરિવારની પણ પૂજા કરી શકો છો. માતા ગૌરીને સિંદૂર અર્પણ કરવું જોઈએ અને ભગવાન શિવને ચંદનનો ચાંદલો કરવો. ભગવાન શિવને બીલીપત્ર ચડાવવાનું, બીલી ચડાવવાનું, માતા પાર્વતીને ગુલાબનું પુષ્પ ચડાવવાનું અને શિવ પાર્વતીને પ્રાર્થના કરવાની કે આપણું લગ્ન જીવન સુખી થાય. અને પછી ત્યાં બેસીને મહામૃત્યુંજય મંત્રનો અગિયાર વખત પાઠ કરવાનો. આવું કરવાથી મા પાર્વતી અને શિવના આશીર્વાદથી આપણું લગ્ન જીવન સુખી થાય છે, આપણા જ લગ્ન જીવનમાં થતો કંકાસ દૂર થાય છે, જે વારંવાર ઝઘડા થતા હોય તે પણ શાંત થઈ જાય છે. અને કહેવાય છે કે અખાત્રીજના દિવસે ચારધામ તીર્થસ્થળ બદ્રીનાથના કપાટ દ્વાર પણ આજે ખુલવામાં આવે છે, એટલે આ દિવસથી જે કોઈ બદ્રીનાથ દર્શન કરવા જવા ઈચ્છતું હોય તે પણ જઈ શકે છે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને અખાત્રીજના દિવસે એટલે કે અક્ષય તૃતીયાના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ તથા આ દિવસે કયો ઉપાય કરવો જોઈએ અને કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ તેની જાણ થઈ ગઈ હશે. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે અખાત્રીજની મહાત્મય કથા સાંભળીશું, પૌરાણિક કથા સાંભળીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે સાંભળજો, જોજો, તે પણ આપને પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.